ચાલો મિત્રો, આજે આપણે એક સરસ મજાનું બાળગીત જોઈશું. મારા પ્રભુજી નાના છે. મારા પ્રભુજી નાના છે. મારા પ્રભુજી નાના છે, દુનિયાભરના રાજા છે. આભે ચડીને ઊભા છે. આભે ચડીને ઊભા છે, સાગર જળમાં સૂતા છે. યમુના કિનારે ઊભા છે. મીઠી મીઠી બંસરી બજાવે છે. બંસરી બજાવે છે. પગમાં ઝાંઝર પહેર્યા છે. પગમાં ઝાંઝર પહેર્યા છે. રૂમ ઝુમ રૂમ ઝુમ નાચે છે. મુજમાં ને તુજમાં છે. મુજમાં છે ને તુજમાં છે. જ્યાં જુઓ ત્યાં બધે છે. મારા પ્રભુજી નાના છે.
પ્રભુજી નાના છે, દુનિયાભરના રાજા છે. તો મિત્રો, તમને મારી વિડીયો ગમીને, સરસ મજાનું બાળગીત, તો મારી વિડીયોને લાઈક અને શેર કરજો. મારી ચેનલ let's easy સ્ટડીને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. આવજો.